જય માતાજી મિત્રો, સ્વાગત છે આજ અમારા નવા વ્લોગમાં. આજે અમે ચેલેન્જ રાખ્યું છે, હા, દળેથી ચાર ઈંટો પાડવાની, જેને ચાર ઈંટો પાડશે ને એના મળશે. એટલે તમે જોતા રહેજો. થાચી જાય ઈંટો ઉપાડી ઉપાડીને, શેર ઘરેથી ઉપાડીને આવ્યા, હવે લોકેશન ઉપર આવ્યા ઈંટો. આ જબ્બર કાળી
હું બે ત્રણ ઈટો ઉપાડી.
આટલા મારા ડોલા સોલા થોડા વધ્યું, બોડી વધે.
હું તો એક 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 વખતમાં ભાજી નાખી, આમ ભાજેલી હતી ઘરેથી પણ ભાઈ ગઈ, એટલે ચાર ઈટો હતી.
અમે મસ્ત લોકેશન ઉપર આવ્યા છો એટલે હા, શું હવે આ હમણાં થોડા જબ્બર દુખો આ એ જે ઉપાડી ઉપાડી હાથ દોખે, હાથ દોખાય, નગરા ઈટ વાળા થઈ ગયા હાથે. હવે લોકેશન પર આવી ગયા એટલે અમારે ઈટો પાડવાની બોલથી. અમે તમને સમજા દઈએ. એટલે અમારે ચીના રમવાનું, જો અમારે ચાર ઈટો ભી કરવાની અને એક બોલથી ચાર ઈટો ભોય પાડવાની. હા, અને જે જીતશે એને બસો રૂપિયા ઇનામ મળશે. એટલે અમે હવે ઈટો ગોઠવી દઈએ. વિપુબા ભાત ખડો અને પાડી પર ગોઠવી દેવી ને, અને પાળી પર ગોઠવી દે એટલે વિપા ભાત હો અમિતા મારો બાય પહેલા લાય એક ઈટ. હવે આમાં કઈ નહીં રાખી છે કે વાળમાં ઈટ દડો જતો રહે એટલે ખોળે જ આ દડો, એટલે અમે બીજી મકાન લઈ જઈએ. એટલે રાખો ને, પેલું ઈટ રાખી દે એટલે ઓછી બોલ દેતે ફાવે. કટ કરી દે પાણી.
પેલા જેમ કરવાનું તો
પેલું કોણ ઉતરે? લે તું ઉતરે, લે પેલા ઉતર નહીં યાર, ઉતરી જાય કે વિપલા?
ચાલુ.
લે યાર, ઉતર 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 ને લે, ઉતર ઉતર, ના ઉતર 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 ને ઉતર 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 લે.
પહેલો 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 પહેલો. હા ભાઈ, દર ના ના
અમારે એક જણા પોસ્ટ પોસ્ટ દડા નાખવાના આલી એટલે પેલો હું ઉતરું એટલે નાખું. પેલો તો ટ્રાન નહીં આવો, પેલા પેલો નો બોલ ગયો મારે વાગ્યું. ડાયરેક્ટ ટપટી થઈ જાય છે થાળામાં જઈને. બે દડા થયા મારે, હવે ત્રીજો દડો નાખો. ડાયરેક્ટ છે થાળા મળીને જતું રહ્યું, પણ હીટ ભોય ના પડી.
રબર કે કે લીધી.
ત્રણ દડા થયા.
ચોથો દડો ફેલ ગયો. છેલ્લો બોલ વધ્યો હે. લા પેલા ચોથામાં ઈટ પડી ભોય, પાંચમા બોલમાં હશે. એટલે હું જીત્યો, હું જીતી ગયો એટલે વાં બેન દાગ નહીં આવ્યો.
ના કા મને
એટલે વા બેન ટ્રાય કરવા આલો દાગ, વિપા બેન ટ્રાય કરવા આલો પહેલા આવ્યો. માં પોસમાં બોલમાં ઈટ પડી ગઈ. હવે ટ્રાય કરવા આલો એટલે પહેલા પહેલા દાગ આલો. હે પહેલા દાગ લઈ. હું જીતી ગયો તો એટલે પહેલા ને વિપા બેન દાગ નતો આવ્યો એટલે પહેલા પેલો દાગ આલો. એટલે પહેલો કેટલા દડા મીઠો પાડે જો. હે પહેલા ઉતારજે પહેલો જઈ ભાઈ લેવા. પહેલા ને વિપા બેન ટ્રાય કરવા ચાલો. અમે એમ તો જીત્યો જ છું હું.
રાજુ વહેલા દડા જીતી જશે. અમારે તો હજી કણ દાવે નહીં યાર.
પહેલા ને પહેલો દડો નહીં બોલજો. વિપા દોડો દોડો, પગ ભાજી ગયા એ.
રાજુ આજે
બે દડા થયા પહેલા. ભલા ત્રણ દડા થયા બાવળા વિપમ પગમાં વાગ્યું. તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.
કોમેન્ટ કરજો અને શેર કરજો.
અમે રોજે આવા નવા નવા વિડીયો નાખતા રહીશું. વિપો આલે બોલ પાછો આમ લો, પહેલો પકડ્યો એના પહેલો હવે નાખે. પહેલા ના હારો ચોથો બોલ જાય. પહેલે સ્પીડ નાખ્યો એટલે કોઈ પડી ના પોય. દડો બહુ શેટો ગયો. અહીંયાનો પોસમો દડો જતો રે. હવે વિપુનો દોક આવ્યો હોય. ભલે એક રીતના પાડી હતી.
દડો પેલી સાઈડ જતો રહ્યો. હવે દડો લેવા જવું પડશે. દડો હવે નળિયા જતો રહ્યો, હવે જવું પડશે. એ આ વિડીયો તો પૂરો કરાવવો પડશે ને. હવે દડો લઈને આવી ગયા અમે, દડો લઈને આવી ગયા અમે. નેળિયામાં પડ્યો તો એટલે હવે વિપુ દાખલો, વિપાન ત્રણ બે દડા થયા હતા. હવે વિપાન ત્રીજો દાગ દડો આવે.
ત્રણ આવો.
વિપુના ટ્રાયમાં એક બોલ હલાઈ, દડો નહીં હલાઈ ગયા હતા. ચાર
પહેલો તન કેટલા હલાય? ચાર હલાય.
ચાર દડા થયા. વિપાન હવે લાસ્ટ બોલ આવે પોસમો. વિપા આબા દે, વિપા ભગવાનનું નામ લઈને આબા દો. અને હું જીતી ગયો. વિપાને એ બેન ટ્રાય આલી ત્યાં આલ્યા હતા તો કે મેં નિયાને કોઈ કરી ના શક્યા.
તારા લેવા આવ્યો, લેવા આવ્યો પૈસા.
હું જીતી ગયો. આ બેન ટ્રાય આલ્યા તો કોઈ કરી ના.
અમે પહેલા બે એને કશું કર્યું નતું. રાજુભાઈ જીતી ગયા છે. અમે ટ્રાયમાં કશું કર્યું નતું, પણ હવે એને પૈસા આપી દઈશું. હવે આપી દે.
જરા દો. હેલો, હવે પૈસા આલો અમન.
અને હવે અમારો.
બસો રૂપિયા ઇનામ મળી ગયું. આયરા બે કોઈ કરી ના હજાર ટ્રાય હોય. એટલે તમે આટલે અમારો વ્લોગ પૂરો થાય છે. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો અને કોમેન્ટ કરજો અને અમારી એસબી એસબી બોલો SB GUJARATI VLOGને અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો.